પ્રભુ, કળિયુગનો અંત ક્યારે આવશે અને કેવો હશે?
કળિયુગનો અંત નજીક છે પાર્થ. કલ્કિ પુરાણ અને ગરુડ પુરાણમાં એવી વાતો લખાયેલી છે જે તમામ મનુષ્યના રોંગટા ઊભા કરી દેશે. આ કળિયુગના અંતના દ્રશ્યની માત્ર કલ્પના કરતા જ મનુષ્યનું મન ભય અને આશ્ચર્યથી ભરાઈ જશે. આ યુગ એટલો ભયાનક હશે કે તમારા હૃદયને ઝંઝોડી નાખશે. પરંતુ આ કોઈ કાલ્પનિક વાર્તા નથી, એક હકીકત છે. આ પવિત્ર ગ્રંથોમાં લખાયેલી વાતો આપણને આવનારા સમયની ભયંકર સત્યતાથી અવગત કરાવે છે. એ જ કારણ છે કે વિદ્વાનો કહે છે કે શાસ્ત્રોનો અભ્યાસ માત્ર આસ્થાનો વિષય નથી, પરંતુ ચેતવણી છે, જેથી આપણે વર્તમાનમાં આપણા આચરણને સુધારી શકીએ. આજે આપણે એ જ વિષય વિગતે જાણીશું અને તમને કહીશું. અમારી વિનંતી છે કે આ માહિતી અંત સુધી સાંભળો અને અમારો સાથ આપતા રહો, કારણ કે કહેવાય છે, ભગવાનની કથાને ક્યારે અધૂરી ન સાંભળવી જોઈએ. એ મનુષ્ય માટે પાપનું કારણ બની શકે. અને જે પણ લોકો ભગવાનની કથાને અંત સુધી સાંભળી સાચા દિલથી લાઇક, સબસ્ક્રાઇબ કરે છે, એના ઘરમાં પ્રભુની કૃપા હંમેશ માટે રહે છે. કળિયુગના અંતની વાર્તા જાણતા પહેલા સૃષ્ટિના ચક્રને સમજવું જરૂરી છે. ચાર યુગો, સત્યયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ અને કળિયુગ વચ્ચેનો તફાવત જ આપણને સમજાવે છે કે કેમ સમય સાથે ધર્મ અને સત્યની શક્તિ ઓછી થતી જાય છે અને પાપ તથા અધર્મનો પ્રભાવ વધતો જાય છે. સૌથી પહેલા આપણે તે વાર્તા જાણીશું જે આ ગ્રંથોમાં વર્ણવાયેલી છે. ત્યારબાદ અમે તમને તે તમામ રોચક અને ભયાનક દ્રશ્યો જણાવીશું જે કલયુગના અંતમાં ઘટશે. આ કથાઓમાં માત્ર ભવિષ્યનું ચિત્ર નથી, પણ આ સંદેશ છે કે માણસે પોતાના વિચારો અને કર્મો પર નિયંત્રણ કેવી રીતે રાખવું જોઈએ. તો અમારી સાથે જોડાયેલા રહો, કારણ કે આ યાત્રા માત્ર જ્ઞાનવર્ધક નહીં, પણ તમને ઊંડે સુધી વિચારવા માટે પણ મજબૂર કરશે. હિન્દુ શાસ્ત્રોમાં કલયુગની આયુ 4,32,000 વર્ષ માનવામાં આવી છે. આ વિગતો ભાગવત પુરાણ, વિષ્ણુ પુરાણ, લિંગ પુરાણ અને અન્ય ગ્રંથોમાં મળે છે. કળિયુગની શરૂઆત મહાભારત યુદ્ધ પછી દ્વાપરયુગના અંતે માનવામાં આવે છે. વર્તમાનમાં અંદાજિત 5000 વર્ષ વીતી ચૂક્યા છે અને હજી પણ લગભગ 4,27,000 વર્ષ બાકી છે. આ ગ્રંથોમાં કળિયુગના લક્ષણો, માનવ વર્તન અને તેના અંતના સંકેતોનું વર્ણન છે, જે આપણને આ યુગના પડકારો પ્રત્યે સચેત કરે છે. ચાલો વિના વિલંબે સાંભળીએ કળિયુગના અંતની પવિત્ર કથા.
મહાભારતના યુદ્ધની સમાપ્તિ પછી જ્યારે ધર્મરાજ યુધિષ્ઠિર હસ્તિનાપુરના સિંહાસન પર આસીન થયા, ત્યારે તેમના મનમાં સૃષ્ટિના ભવિષ્ય વિશે અનેક પ્રશ્નો અને ચિંતાઓ ઊભી થઈ. દ્વાપર યુગ હવે સમાપ્તિ તરફ હતું અને કળિયુગના આગમનના સંકેતો સ્પષ્ટ દેખાવા લાગ્યા. યુધિષ્ઠિરને ભય સતાવતો હતો કે આવનારા યુગમાં માનવ જીવનનું સ્વરૂપ શું હશે?
ધર્મની સ્થિતિ કેવી રહેશે અને સત્યનું શું થશે? તેમના મનમાં એ પ્રશ્ન પણ ઊભો થયો કે શું આવનારા લોકો ધર્મ અને અધર્મમાં ભેદ કરી શકશે કે માત્ર મોહ અને લોભમાં ફસાઈ જશે? આ ચિંતા દૂર કરવા માટે તેમણે પોતાના ચાર ભાઈઓ ભીમ, અર્જુન, નકુલ અને સહદેવ સાથે ભગવાન શ્રીકૃષ્ણનો પરામર્શ કરવાનું નક્કી કર્યું. યુધિષ્ઠિરે પોતાના ભાઈઓને બોલાવ્યા. અર્જુન, જે હંમેશા યુદ્ધ માટે તત્પર રહેતા, નિશ્ચિત સ્વરે પૂછ્યું કે હે મોટા ભાઈ, તમે આટલા વ્યાકુળ અને ચિંતિત કેમ છો? શું કોઈ શત્રુએ હસ્તિનાપુર પર આક્રમણ કરવાનો દુસ્સાહસ કર્યો છે? જો એવું છે તો મને આજ્ઞા આપો, હું તરત જ તેનો નાશ કરી દઈશ. યુધિષ્ઠિરે ઊંડો શ્વાસ લઈને કહ્યું કે હે અર્જુન, હું તારા પરાક્રમથી સારી રીતે પરિચિત છું. આ ધરતી પર કોઈ શત્રુ એટલો સાહસી નથી કે હસ્તિનાપુર પર આક્રમણનો વિચાર પણ કરે. મારી ચિંતા કોઈ બાહ્ય શત્રુથી નહીં, પરંતુ કળિયુગના આગમનથી છે. મને ભય છે કે આવનારા સમયમાં માનવ સમાજ કઈ દિશામાં જશે, ધર્મ અને સત્યની શું સ્થિતિ રહેશે? ભીમ, જે મોટા ભાઈની દરેક ચિંતામાં સહભાગી રહેતો, તે બોલ્યો, હે મોટા ભાઈ, તમારી ચિંતા અમારા મનમાં પણ ભય અને અનિશ્ચિતતા પેદા કરી રહી છે. કૃપા કરીને જણાવો કે કયું સંકટ અમારી સામે છે? યુધિષ્ઠિરે ગંભીર સ્વરે જવાબ આપ્યો કે હે ભીમ, તું સાચું કહે છે. એક ભયંકર સંકટ આવવાનું છે. હું કળિયુગના પ્રભાવો અંગે વિચારીને ચિંતિત છું. તેથી મેં નક્કી કર્યું છે કે આપણે દ્વારકાધીશ શ્રીકૃષ્ણ પાસે જવું જોઈએ. માત્ર તેઓ જ આ ચિંતાથી મુક્તિ અપાવી શકે છે. બધા પાંડવોએ યુધિષ્ઠિરની વાતથી સહમતિ વ્યક્ત કરી. અર્જુને કહ્યું કે તમે સત્ય કહો છો મોટા ભાઈ, શ્રી કૃષ્ણ જ આ સમયે સૌથી જ્ઞાની અને ભવિષ્ય દ્રષ્ટા છે. આપણે તેમની પાસે જવું જોઈએ. ભીમે પણ ઉત્સાહપૂર્વક કહ્યું કે હે ધર્મરાજ, હું તમારી સાથે છું. નકુલ અને સહદેવે પણ તરત હામાં હા ભરી કે આ નિર્ણય સૌથી યોગ્ય છે. આ રીતે બધા પાંડવો દ્વારકા તરફ પ્રસ્થાન કરવા લાગ્યા. દ્વારકાની પવિત્ર નગરીમાં પહોંચી અને પાંડવોનું ભગવાન શ્રી કૃષ્ણે હાર્દિક સ્વાગત કર્યું. યુધિષ્ઠિરે તેમના ચરણમાં પ્રણામ કરતા કહ્યું કે હે કેશવ, તમને વારંવાર નમસ્કાર. તમે તો અંતર્જ્ઞાની છો. દ્વાપર યુગ હવે સમાપ્ત થવાનો છે અને કળિયુગના સંકેતો સ્પષ્ટ દેખાઈ રહ્યા છે. હું જાણવા માંગુ છું કે કળિયુગમાં માનવનું સ્વભાવ અને આચરણ કેવા હશે, તે કયા કર્મોમાં લીન રહેશે અને મોક્ષ પ્રાપ્તિ માટે તેમને શું કરવું પડશે?
શ્રી કૃષ્ણ સ્મિત સાથે બોલ્યા, હે ધર્મરાજ, તમારી જિજ્ઞાસા અત્યંત યોગ્ય છે. કળિયુગના પ્રભાવોને સમજવું એ માત્ર તમારા માટે નહીં, પરંતુ સમગ્ર માનવજાત માટે મહત્વનું છે. પરંતુ તેનો જવાબ સીધા શબ્દોમાં આપી શકાય તેવો નથી, કારણ કે તેને અનુભવ દ્વારા સમજવું વધુ જરૂરી છે. યુધિષ્ઠિરે ઉત્સુકતાથી પૂછ્યું, હે માધવ, તમે જે પ્રકારની પરીક્ષાની વાત કરો છો તેના માટે અમારે શું કરવું પડશે? શ્રી કૃષ્ણ બોલ્યા, હે મહારાજ, તમને અને તમારા ચારેય ભાઈઓને અલગ અલગ દિશાઓમાં આવેલા ઘનઘોર અને રહસ્યમય જંગલોમાં જવું પડશે. ત્યાં અનેક વિચિત્ર અને અદ્ભુત દ્રશ્યો જોવા મળશે. એ દ્રશ્યો તે સ્થિતિઓના પ્રતીક હશે જે કળિયુગમાં પ્રગટ થશે. જ્યારે તમે એ અનુભવો લઈને મારી પાસે પરત આવશો અને મને જણાવશો, ત્યારે હું તમને કળિયુગના વાસ્તવિક પ્રભાવ અને તેના રહસ્યો વિગતે સમજાવીશ. યુધિષ્ઠિરે ગંભીરતાથી ઉત્તર આપ્યો, જેવી તમારી આજ્ઞા કેશવ, તમે જે સ્થાન બતાવો ત્યાં જવા અમે તૈયાર છીએ. શ્રી કૃષ્ણ બોલ્યા, તમે અને તમારા ભાઈઓ અલગ અલગ દિશાઓમાં જાઓ. ત્યાં ભયાનક અને રહસ્યમય જંગલો છે. જો કોઈ અસામાન્ય ઘટના કે વિચિત્ર દ્રશ્ય દેખાય તો તેને ધ્યાનપૂર્વક જુઓ અને પરત આવી મને જણાવો. ત્યારે જ તમે કળિયુગના રહસ્યને સારી રીતે સમજી શકશો. શ્રી કૃષ્ણની આજ્ઞાનું પાલન કરતા પાંડવો પોતાના રથો ત્યાં જ મૂકી પગપાળા જ વનમાં નીકળી પડ્યા. વાતાવરણ બહારથી શાંત લાગતું હતું, પરંતુ અંદર એક રહસ્યમય કંપન જેવું હતું, જાણે દરેક વૃક્ષ અને હવા કંઈ કહેવા માંગતી હોય. પાંડવો અલગ અલગ દિશામાં નીકળી ગયા, જેથી વધુમાં વધુ અનુભવ મેળવી શકે.
યુધિષ્ઠિરનો અનુભવ તેના શબ્દોમાં. યુધિષ્ઠિરને એક ઘનઘોર અને અંધકારમય વનમાં એક વિચિત્ર દ્રશ્ય જોવા મળ્યું. તેમણે એક વિશાળ હાથી જોયો જેની બે સૂંઢ હતી. તે હાથી બંને સૂંઢથી મોટા મોટા વૃક્ષોને ઉખાડી રહ્યો હતો, જાણે તેની શક્તિ અસમ હોય. યુધિષ્ઠિર આશ્ચર્યચકિત થઈ ગયા અને વિચારવા લાગ્યા કે આ અસામાન્ય દ્રશ્ય કયો સંકેત આપી રહ્યું છે. અર્જુનનો અનુભવ. અર્જુન એક શાંત અને સુંદર વનમાં પહોંચ્યો, જ્યાં હરિયાળી અને પક્ષીઓનો મધુર કલરવ વાતાવરણને સુખદ બનાવી રહ્યો હતો. આ શાંતિ વચ્ચે તેમણે અચાનક એક વિચિત્ર દ્રશ્ય જોયું. તેની સામે એક વિશાળ પક્ષી હતું, જેના પાંખો પર વેદોના અંશો લખાયેલા હતા. તે પક્ષી દેખાવમાં પવિત્ર અને જ્ઞાનનું પ્રતીક લાગતું હતું, પરંતુ જહાં એ જ ક્ષણે એ પક્ષીએ એક મૃત જીવનું માંસ ખાવાનું શરૂ કર્યું. અર્જુન ઊંડા વિચારમાં પડી ગયો. એક તરફ પવિત્ર વેદ જ્ઞાન અને બીજી તરફ હિંસા તથા માંસાહાર, આવો વિરોધાભાસ કેમ? ભીમનો અનુભવ. ભીમ એક લીલાછમ ઘાસના મેદાનમાં પહોંચ્યા, જ્યાં ગાયોનું મોટું ધણ ચરી રહ્યું હતું. ત્યાં તેની નજર એક અદ્ભુત પરંતુ પીડાદાયક દ્રશ્ય પર પડી. એક ગાયે તાજા જન્મેલા વાછરડાને મમતામાં એટલું ચાટ્યું કે વાછરડું લોહી લુહાણ થઈ ગયું. ભીમ સ્તબ્ધ રહી ગયો. આ કેવી મમતા કે જે પોતાના જ બાળકને ઈજા અને દુઃખ પહોંચાડે છે? સહદેવનો અનુભવ. સહદેવ એક શાંત જળાશય પાસે પહોંચ્યા, જ્યાં 7 કૂવા સીધી રેખામાં બનાવેલા હતા. 6 કૂવામાં પાણી ભરેલું હતું, પરંતુ મધ્યમાં આવેલો સૌથી ઊંડો કૂવો આખો સુકાઈ ગયેલો હતો. આ અજીબ દ્રશ્ય જોઈ સહદેવ વિચારવા લાગ્યો કે આ સંકેત કઈ દિશામાં ઈશારો કરે છે? સૌથી ઊંડો કૂવો હોવું છતાંય જે સૌથી વધારે જળ સંગ્રહ માટે યોગ્ય હોવું જોઈએ, એ આખો ખાલી કેમ? નકુલનો અનુભવ. નકુલ એક પર્વતીય પ્રદેશ તરફ આગળ વધ્યો. ઊંચા ઊંચા પર્વતો પર ઘનઘોર અને હરિયાળા વૃક્ષોના સુંદર દ્રશ્યો જોયા અને તેનું મન પ્રસન્ન થઈ ગયું. અચાનક તેણે જોયું કે એક વિશાળ પથ્થર પર્વત પરથી નીચે ઢળતો આવી રહ્યો હતો.
તે પોતાના માર્ગમાં આવતા મોટા મોટા વૃક્ષોને બેરહેમીથી ઉખાડી રહ્યો હતો, પરંતુ જેમ જ એ પથ્થર એક નાનકડા છોડ પાસે આવ્યો, અચાનક ત્યાં જ અટકી ગયો. નકુલ ચકિત થઈ ગયો. આ નાનકડું છોડ એટલા મોટા વિશાળ પથ્થરને કેવી રીતે રોકી શક્યું? સાંજ થતાં જ પાંડવો પોતાના પોતાના અનુભવ સાથે વનમાંથી પરત ફર્યા અને શ્રી કૃષ્ણ પાસે પહોંચ્યા. તેમણે એક એક કરીને જોયેલા દ્રશ્યો કૃષ્ણ સાથે વર્ણવ્યા. યુધિષ્ઠિરે કહ્યું, હે પ્રભુ, મેં બે સૂંઢવાળો હાથી જોયો. શ્રી કૃષ્ણ સ્મિત સાથે બોલ્યા, હે ધર્મરાજ, આ દ્રશ્ય દર્શાવે છે કે કળિયુગમાં શાસકો બેવડી ચાલ ચલશે. તેઓ ઉપરથી ધર્મ અને ન્યાયનો દેખાડું કરશે, પરંતુ અંદરથી પ્રજાનું શોષણ કરશે. બંને તરફથી તેઓ પોતાના સ્વાર્થ સાધશે.
અર્જુને કહ્યું, પ્રભુ, મેં એક એવું પક્ષી જોયું જેની પાંખો પર વેદોના અંશો લખેલા હતા, પરંતુ તે માંસ ખાઈ રહ્યું હતું. શ્રી કૃષ્ણ બોલ્યા, હે અર્જુન, કળિયુગમાં વિદ્વાન અને પંડિત કહેવાતા લોકો પાસે જ્ઞાન તો હશે, પરંતુ તેમના હૃદય પવિત્ર નહીં હોય. વેદ અને ધર્મનો ઉપયોગ તેઓ માત્ર ધન અને પ્રતિષ્ઠા મેળવવા માટે જ કરશે. તેમનું આચરણ જ્ઞાનના વિરુદ્ધ હશે. ભીમે બોલ્યો, પ્રભુ, મેં જોયું કે એક ગાયે પોતાના વાછરડાને એટલું ચાટ્યું કે તે ઘાયલ થઈ ગયું. શ્રીકૃષ્ણ બોલ્યા, હે ભીમ, કળિયુગમાં માતા પિતાનું અતિ સ્નેહ બાળકો માટે બંધન બની જશે. તેઓ પ્રેમ તો આપશે, પરંતુ એ પ્રેમ બાળકોને આત્મનિર્ભર બનવાથી રોકશે. મમતાનો અતિરેક પ્રેમ પણ પીડાનું કારણ બનશે. સહદેવે કહ્યું, પ્રભુ, મેં 7 કૂવામાંથી વચ્ચેનો સૌથી ઊંડો કૂવો સંપૂર્ણ સુકાયેલો હતો, જ્યારે બાકીના 6 કૂવામાં પાણી હતું. શ્રીકૃષ્ણ બોલ્યા, હે સહદેવ, કળિયુગમાં લોકો બહારથી સમૃદ્ધ અને ધનિક દેખાશે, પરંતુ અંદરથી કરુણા અને સહયોગની ભાવના નહીં હોય. પડોશમાં કોઈ ભૂખ્યો તરસ્યો મરી રહ્યો હશે ત્યારે પણ લોકો આંખ મીચીને પોતાના સ્વાર્થમાં ડૂબેલા રહેશે. આ સ્વાર્થ પૂરતી જ કલયુગની સૌથી મોટી ઓળખ હશે. નકુલે કહ્યું, પ્રભુ, મેં એક વિશાળ પથ્થરને પર્વત પરથી ગબડતા જોયો, જે માર્ગમાં આવતા મોટા મોટા વૃક્ષોને ઉખાડી રહ્યું હતું, પરંતુ એક નાનકડા છોડે તેના સામે આવીને તેને રોકી દીધો. શ્રીકૃષ્ણ બોલ્યા, હે નકુલ, આ દ્રશ્ય દર્શાવે છે કે કળિયુગમાં ધન, શક્તિ અને સત્તા કોઈને પણ વિનાશથી બચાવી શકશે નહીં, પરંતુ જો કોઈ વ્યક્તિ સચ્ચા મનથી ભગવાનનું નામ લે અને ભક્તિમાં સ્થિર રહે તો તે નાનકડા છોડની જેમ દરેક સંકટને રોકી શકે છે. આ જ ભક્તિ આ યુગમાં માનવનો સૌથી મોટો સહારો બનશે. આ પ્રસંગ અહીં સમાપ્ત થાય છે, પરંતુ ગરુડ પુરાણમાં એક પ્રસંગ આવે છે કે ગરુડજીએ ભગવાન વિષ્ણુને પ્રશ્ન પૂછ્યો કે હે પ્રભુ, 4 યુગોમાં સત્યયુગ, ત્રેતાયુગ, દ્વાપર યુગ અને કલિયુગ, આ ચારેમાં કળિયુગને સૌથી ભયંકર કેમ માનવામાં આવે છે? તેના અંતના શું સંકેતો હશે અને આ યુગ કઈ રીતે સમાપ્ત થશે? ભગવાન વિષ્ણુએ ઉત્તર આપ્યો કે હે ગરુડ, કળિયુગમાં અધર્મ, સ્વાર્થ અને પાપનો બોલબાલો રહેશે. તેના અંત સમયે કેટલાક વિશેષ સંકેતો પ્રગટ થશે
જે સૃષ્ટિના વિનાશ તરફ ઇશારો કરશે. આવો એ પાંચ મુખ્ય સંકેતોને સમજીએ. પહેલો સંકેત, માનવ આયુનો ક્ષય અને ઘટાડો. કળિયુગના અંતિમ તબક્કામાં મનુષ્યનું આયુષ્ય અત્યંત ઓછું થઈ જશે. સરેરાશ જીવન માત્ર 20 વર્ષ સુધી સીમિત રહેશે. લોકો 12 વર્ષની ઉંમરે જ વૃદ્ધાવસ્થાના લક્ષણો બતાવવા લાગશે. વાળ સફેદ, ચહેરા પર કરચલીઓ અને શરીર રોગોથી પીડિત હશે. આ શારીરિક પતન માત્ર શરીરનું જ નહીં, પરંતુ જીવનશૈલી અને નૈતિકતાનું પણ પરિણામ હશે. અસ્વસ્થ આહાર, અનિયમિત દિનચર્યા અને તણાવથી લોકો શારીરિક, માનસિક રીતે નબળા બનશે. સ્ત્રીઓ 8-9 વર્ષની ઉંમરે જ સંતાનને જન્મ આપવા લાગશે, પરંતુ દુર્બળતાને કારણે બાળકોનું પાલન પોષણ સારી રીતે નહીં થઈ શકે. બાળકો કુપોષણ અને નબળાઈથી પીડાશે, જેથી આવતી પેઢીઓ સતત અશક્ત અને રોગી બનતી જશે. પારિવારિક અને સામાજિક માળખું ડગમગી જશે. લોકો ભૌતિક ઈચ્છાઓમાં એટલા ફસાઈ જશે કે સંબંધો અને પરિવાર પ્રત્યે ઉદાસીન બની જશે. આ સંકેત બતાવે છે કે અંત સમયમાં માનવની શારીરિક, માનસિક શક્તિનું પૂર્ણ પતન થશે. સમાજમાં અશાંતિ અને આક્રોશ વધશે. પારસ્પરિક પ્રેમ, વિશ્વાસ તૂટશે અને માત્ર સ્વાર્થ જ જીવનનો આધાર બનશે. આ પરિસ્થિતિ ચેતવણી આપે છે કે જો સંતુલિત જીવનશૈલી અને નૈતિકતાનું પાલન ન થયું તો આવતી પેઢીઓ અંધકારમાં ડૂબી જશે. બીજો સંકેત, સ્ત્રીઓની પતિવ્રતા લુપ્ત થશે. કળિયુગના અંતમાં નૈતિકતા અને ધર્મનો એવો પતન થશે કે પતિવ્રતા સ્ત્રીઓ લગભગ લુપ્ત થઈ જશે. એક સ્ત્રી ઘણા પુરુષો સાથે સંબંધ સ્થાપિત કરશે, જે સમાજમાં નૈતિક પતન અને પારિવારિક બદલાવનો સૌથી મોટો સંકેત હશે. ત્યારે લગ્ન અને સંબંધોની પવિત્રતા સમાપ્ત થઈ જશે. લોકો પૂજાપાઠ, શ્રાદ્ધ, અંતિમ સંસ્કાર અને લગ્ન જેવા સંસ્કારોમાંથી સંપૂર્ણપણે વિમુખ થઈ જશે. જળની અછતને કારણે લોકો સ્નાન કરવાનું બંધ કરી દેશે, જેથી માત્ર શારીરિક સ્વચ્છતા જ નહીં, આધ્યાત્મિક પવિત્રતાનો પણ નાશ થશે. આહારની આદતોમાં ભારે ફેરફાર થશે. માંસાહારનું પ્રભુત્વ રહેશે અને ફળ, શાકભાજી, અનાજ જેવા સાત્વિક આહાર દુર્લભ થઈ જશે. વસ્ત્રોમાં પણ ભૌતિકતા જોવા મળશે. લોકો ચમકદાર, ફાટેલા, તંગ અને ભડકીલા કપડાં પહેરશે, જે આંતરિક સાધના અને આધ્યાત્મિકતાથી દૂરીને દર્શાવે છે. સમાજનું વાતાવરણ સ્વાર્થ, લોભ, છેતરપિંડી અને કપટથી ભરાઈ જશે. સંબંધોમાં વિશ્વાસનો અભાવ રહેશે અને લોકો માત્ર પોતાની સુવિધાઓ અને ભૌતિક ઈચ્છાઓ માટે જ જીવશે. ધર્મ અને કર્તવ્યોથી વિમુખ થઈ તેઓ માત્ર સાંસારિક સુખોની જ શોધમાં રહેશે. આ સ્થિતિ સામાજિક અવિશ્વાસ, અશાંતિ અને અનૈતિકતાને વધુ પ્રોત્સાહન આપશે. તેથી ગરુડ પુરાણ શીખવે છે કે માત્ર ધર્મ અને નૈતિકતા જ સમાજને સ્થિર અને સૌહાર્દપૂર્ણ બનાવે છે. ત્રીજો સંકેત, વૃક્ષોનું ફલહીન થવું. કળિયુગના અંતિમ સમયે પ્રકૃતિ પર ભયંકર સંકટ આવશે. વૃક્ષો ફળ અને ફૂલ આપવાનું બંધ કરી દેશે.
અને માત્ર શમીનું વૃક્ષ જ જીવંત રહેશે. લોકો લગભગ પૂર્ણપણે શાકાહારનો ત્યાગ કરીને માંસાહાર પર આધારિત થઈ જશે. તામસિક અને રોગકારી આહારને કારણે લોકો અલ્પાયુષ્યમાં જ ગંભીર રોગોનો શિકાર બનશે. ગાયોની પૂજાનું મહત્વ સમાપ્ત થઈ જશે. લોકો તેમને માત્ર દૂધ અને માંસ માટે પાળશે. આ સંકેત પ્રકૃતિ પ્રત્યે માનવની બેદરકારી અને અંધાધૂંધ શોષણનું પરિણામ છે. વનોની અનિયંત્રિત કાપણી, પ્રદૂષણ અને કુદરતી સંસાધનોના દુરુપયોગથી પર્યાવરણનું સંતુલન બગડી જશે. વૃક્ષોનું ફલહીન થવું અને હવામાન અસંતુલનથી સમાજમાં ભોજનનો ભારે અભાવ ઊભો થશે. લોકો ભૂખ અને કુપોષણથી પીડાશે અને આવતી પેઢીઓ સતત નબળી બનતી જશે. આ પરિસ્થિતિ ચેતવે છે કે પ્રકૃતિનું સંરક્ષણ અને તેના પ્રત્યે સન્માન જ માનવ અસ્તિત્વને બચાવી શકે છે. ચોથો સંકેત, અલ્પવર્ષા. કળિયુગના અંતિમ ચરણમાં વરસાદ અત્યંત ઓછો થઈ જશે. ખેતરોમાં અનાજનું ઉત્પાદન લગભગ બંધ થઈ જશે. થોડું ઘણું અનાજ ઉપજશે તો પણ તે રસહીન અને પોષક તત્વોથી રહિત હશે. ફળોમાંથી મીઠાશ અને રસ ગાયબ થઈ જશે. લોકો ભોજન અને પાણી માટે તરસશે ત્યારે માત્ર બકરીઓનું દૂધ જ એકમાત્ર સહારો રહેશે, જે કુદરતી સંસાધનોની ભયંકર અછત દર્શાવે છે. આ પરિસ્થિતિ સામાજિક અને આર્થિક સંકટને વધુ ઊંડો કરશે. લોકો જીવનની મૂળભૂત જરૂરિયાતો, ભોજન અને જળ માટે સંઘર્ષ કરશે. ખેતી અને કૃષિ કાર્ય સંપૂર્ણપણે સ્થગિત થઈ જશે. તેના પરિણામે સમાજમાં ભૂખમરો, અશાંતિ અને હિંસા વધશે. આ સંકટ સૂચવે છે કે પર્યાવરણ વિનાશ અને માનવની બેદરકારી જ આવનારા સંકટોનું મૂળ છે. ગરુડ પુરાણ આ પ્રસંગ દ્વારા યાદ અપાવે છે કે પ્રકૃતિનું સંરક્ષણ, સંતુલિત જીવન અને ધર્મપાલન જ માનવતાને બચાવી શકે છે.
ત્યારબાદ ભગવાન વિષ્ણુ અને ગરુડજીનો આ પ્રસંગ સમાપ્ત થાય છે. હવે જાણીએ કે કળિયુગનો અંત કઈ રીતે થશે. કળિયુગના અંતનો સૌથી ભયાનક સંકેત એ હશે કે સાત સૂર્યોનો ઉદય થશે. ભગવાન વિષ્ણુ પોતે સૂર્યની અગ્નિમય કિરણોમાં વિરાજમાન થઈ સમગ્ર પૃથ્વીનું જળ શોષી લેશે. સાત સૂર્યોના તીવ્ર તાપથી નદીઓ, સમુદ્રો, તળાવો, નહેરો, જળાશયો બધું સુકાઈ જશે. પૃથ્વી પરનો દરેક જીવ, દરેક વૃક્ષ અને દરેક પર્વત એ અસહ્ય ગરમીથી જૂજીને રાખ બની જશે. ધરતીની સપાટી પર માત્ર ધગધગતી રાખ અને રાખમાંથી ઉડતો ધુમાડો જ રહેશે. આ દ્રશ્ય સમગ્ર સૃષ્ટિના અંતની ઘોષણા કરશે. તેના પછી ભગવાન વિષ્ણુ રુદ્ર રૂપ ધારણ કરશે અને એવો પ્રચંડ મેઘ વરસાદ ઉત્પન્ન કરશે જે 100 વર્ષ સુધી સતત વરસશે. આ વરસાદ સામાન્ય નહીં હોય, તેના ટીપા વજ્ર સમાન કઠોર અને પ્રલયકારી હશે. સતત વરસતા જળથી પૃથ્વી જલમગ્ન થઈ જશે, પર્વતો સમુદ્રમાં ડૂબી જશે અને શેષ જીવન તરંગોમાં વિલીન થઈ જશે. સમગ્ર સંસારનો અંત થઈ જશે અને આ પ્રલય સૃષ્ટિ ચક્રનું સ્વાભાવિક ચરણ ગણાશે. એક અંત જે નવી શરૂઆતનો માર્ગ ખોલે છે. જ્યારે અધર્મ, પાપ અને સ્વાર્થ પોતાની ચરમસીમા પર પહોંચશે ત્યારે આ સંહાર અનિવાર્ય બનશે. પરંતુ આ વિનાશ માત્ર નાશનો પ્રતીક નથી, પરંતુ શુદ્ધિકરણની પ્રક્રિયા છે. ભગવાન વિષ્ણુએ ગરુડજીને કહ્યું, આ અંત એક નવી સવારની ભૂમિકા છે. જ્યારે વર્તમાન સૃષ્ટિ નષ્ટ થશે ત્યારે પરમાત્મા પોતાની ઈચ્છાથી એક નવી શુદ્ધ અને પવિત્ર સૃષ્ટિનું નિર્માણ કરશે. એ નવી સૃષ્ટિમાં ધર્મ, સત્ય અને આધ્યાત્મિકતાનું પુનરુત્થાન થશે. માત્ર એ જ પ્રાણીઓ ત્યાં સ્થાન પામશે જેણે ધર્મ અને સત્યનું પાલન કર્યું હશે. આ સંદેશ શીખવે છે કે પરિસ્થિતિ કેટલી વિકટ કેમ ન હોય, ધર્મ અને સચ્ચાઈનો માર્ગ ક્યારેય છોડવો ન જોઈએ, કારણ કે એ જ માર્ગ પ્રલયના અંધકાર પછી આવનારી નવી સૃષ્ટિમાં સ્થાન અપાવે છે અને જીવનને સાર્થક બનાવે છે. તો મિત્રો, આ હતી કળિયુગના અંતની દૈવીય ભવિષ્યવાણી, જે આપણને ધર્મ અને સત્યના માર્ગ પર ચાલવાની પ્રેરણા આપે છે. જો તમને આ જ્ઞાનવર્ધક કથા સારી લાગી હોય તો લાઇક કરો અને તમારા પરિવાર સાથે શેર કરો, અને આવા જ રહસ્યમય અને ધાર્મિક વિડીયો માટે અમારી ચેનલને વાસ્તુ વાર્તા અને વાણીને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. અને હા, જો તમે પણ ભગવાન પર તમારો વિશ્વાસ રાખો છો તો અત્યારે જ કોમેન્ટ બોક્સમાં સાચા મનથી લખો, જય શ્રી કૃષ્ણ.